મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શિયાળી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનના પેન્શનને લઈને સુપ્રીમ કોર્ટે આજ રાતે જ આપ્યો મહત્ત્વનો ચુકાદો. તો મિત્રો, મહત્ત્વની અપડેટ છે, શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, આઠમો પગાર પંચ તમે જાણો છો મિત્રો, આઠમો પગાર પંચ આવતા વર્ષે લાગુ થવાનું છે. તો આવતા વર્ષે લાગુ થતાં પહેલાં મિત્રો, આઠમો પગાર પંચ કેવી રીતે લાગુ થાય છે અને શું શું પગલાં હોય છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે કેમ લાગુ થવા કેમ જે આઠમો પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ થશે કે નહીં, કેમ નહીં થાય તો કેટલી વાર લાગશે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. તો આઠમો પગાર પંચ મિત્રો, આઠમો પગાર પંચ મિત્રો આ વર્ષમાં એટલે કે સાતમો પગાર પંચ આ વર્ષમાં પૂર્ણ થાય છે. બે હજાર પચીસમાં સાતમો પગાર પંચ પૂર્ણ થાય છે અને આવતા વર્ષથી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ થાય છે મિત્રો. તો આઠમો પગાર પંચ લાગુ થાય તે પહેલાં મિત્રો કેટલાક નિયમો હોય છે, કેટલાક કામ કરવાના હોય છે. દાખલા તરીકે મિત્રો વાત કરીએ ટીઓઆર નક્કી કરવાનો હોય છે, કમિશનની બેઠક બોલાવવામાં આવે છે, સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. તો મિત્રો કેટલા કેટલાક પ્રશ્નો છે તે પ્રશ્નો આજના વીડિયો વાત કરીશું. સાથે સાથે પહેલાં વાત કરીએ મિત્રો, બે હજાર જે બે હજાર પચીસમાં સાતમો પગાર પંચ પૂર્ણ થઈ રહ્યું છે કે આ વર્ષમાં મિત્રો સાતમો પગાર પંચ પૂર્ણ થઈ રહ્યું છે અને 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 મિત્રો આવતા વર્ષથી જ ચાલુ થશે બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ. તો મિત્રો શું આવતા વર્ષે આઠમું પગાર પંચ લાગુ થશે? તો મિત્રો એવું નહીં થાય, કારણ કે રાહ જોવી પડશે, કારણ કે આઠમું આઠમું પગાર પંચ લાગુ થતાં પહેલાં પહેલાં સૌપ્રથમ તો મિત્રો ટીઓઆર નક્કી કરવામાં આવે છે, સભ્યોની નિમણૂક કરવામાં આવે છે, કમિશનની બેઠક બોલાવવામાં આવે છે, તે સમયગાળો નક્કી કરવામાં આવે છે, તે રિપોર્ટ આપવામાં આવે છે. સાથે સાથે બીજી એ પણ હોય છે મિત્રો, જે સરકારશ્રીએ બીજો એ જો આઠમું પગાર પંચ લાગુ ન થાય, બીજું એક કારણ છે નાણાકીય બોજ. નાણાકીય બોજ પણ મિત્રો વધી રહ્યો છે, તે બદલ થોડી રાહ જોવી પડશે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે આઠમું પગાર પંચ લાગુ થતાં થોડો સમય લાગી શકે છે. કેમ કે મિત્રો હજુ સુધી કંઈ નક્કી કરવામાં આવ્યું નથી, સભ્યોની નિમણૂક કરવામાં આવતી નથી. કમિશનની બેઠકો છે તે કમિશનના જે કમિશન બેઠક છે વારંવાર અપીલ કરી રહ્યા છે કે આઠમું પગાર પંચ અંતર્ગત કોઈ અપડેટ આપવામાં આવે, પરંતુ મિત્રો હજુ સુધી આઠમું પગાર પંચ અંતર્ગત કોઈ અપડેટ હજુ સુધી આપવામાં આવી નથી મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કે જે આ અપડેટ ક્યારે આપવામાં આવશે. તો મિત્રો હજુ સુધી આજે આ આઠમો મતલબ કે મિત્રો આઠમો મહિનો પૂર્ણ થઈ ગયો છે, ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે આજે. તો મિત્રો ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ, બે દિવસ પછી સપ્ટેમ્બર મહિનો ચાલુ થયો છે, પરંતુ હજુ સુધી કઈ સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી, કોઈ કમિશન બેઠક, કોઈ અપડેટ, કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું નથી મિત્રો. તો એના પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે આવતા વર્ષની શરૂઆતમાં તો આઠમું પગાર પણ લાગુ થશે નહીં મિત્રો. આઠમું પગાર પંચ લાગુ થતાં મને એવો નિષ્ણાતના મત મત મુજબ કે થોડી વાર લાગશે.
તો મિત્રો, બે હજાર સત્યા બે હજાર છવ્વીસના એન્ડમાં અથવા બે હજાર સત્યાવીસમાં શરૂઆતમાં આઠમું પગાર પંચ લાગુ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે મિત્રો, હજુ સુધી કંઈ અપડેટ આપવામાં આવી નથી, ટીઓઆર જો કોઈ નક્કી કરવામાં આવી નથી. તો મિત્રો, સ્પષ્ટ થઈ રહે છે, જ્યારે પણ લાગુ થશે ત્યારે મિત્રો તમારી જે જ્યારે પણ લાગુ થશે ત્યારે જાન્યુઆરીથી જ તમારે અમલગીરી કરવામાં આવશે. મિત્રો, તો સરકારશ્રી પાસે હાલ કેટલાય પ્રશ્નો છે મિત્રો. આઠમું પગાર પંચ હોય કે અઢાર મહિનાનું ડીએ એરિયર્સ હોય કે ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શન બાબતે હોય, અન્ય પેન્શન કોમિટી સમયગાળો, કેટલા પ્રશ્નો છે મિત્રો. હવે કયા કયા પ્રશ્નો ક્યારે સોલ્વ થશે, સરકારશ્રી ક્યારે પરિપત્ર બહાર બહાર પાડશે, તો કોઈ પણ અપડેટ આવશે તો આપણી આ ચેનલ પૂર્વાત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.